દાહોદ જિલ્લા કલેક્ટર તરીકે પદભાર સંભાળતા યોગેશ નિર્ગુડે. બદલી પામનારા ડોક્ટર હર્ષિત ગોસાવીએ તેમને સૌજન્યતાપૂર્ણ રીતે કલેક્ટર કચેરીમાં આવકાર્યા. દાહોદ જિલ્લા કલેક્ટર તરીકે યોગેશ નિર્ગુડે આજે પોતાનો ચાર્જ સંભાળી લીધો છે. બદલી પામનાર ડોક્ટર હર્ષિત ગોસાવીએ તેમને સૌજન્યતાપૂર્ણ રીતે કલેક્ટર કચેરીમાં આવકાર્યા હતા અને ચાર્જ સોંપ્યો હતો. શ્રી યોગેશ નિર્ગુડે મૂળ મહારાષ્ટ્રના વતની છે. તેઓ ભારતીય SANDESH સેવામાં જોડાયા છે. તેઓ મિતભાષી સ્વભાવ ધરાવે છે. દાહોદ કલેક્ટર પદે નિયુક્તિ પૂર્વે તેઓ અમરેલી ખાતે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર તરીકે, ભાવનગર ખાતે રિજનલ કમિશનર તરીકે તેમજ ભાવનગરમાં જ કલેક્ટર તરીકે સેવા આપી હતી. આ ઉપરાંત તેઓએ નિયામક આદિજાતિ વિકાસ વિભાગ, ગાંધીનગર અને ભાવનગર ખાતે મ્યુનિસિપલ કમિશનર તરીકે પણ સેવા આપી હતી. કલેક્ટરના આગમન સાથે પૂર્વ કલેક્ટર ડોક્ટર હર્ષિત ગોસાવી તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, આયોજના વહીવટીદાર સ્મિત લોઢા, એએસપી કે સિદ્ધાર્થ, એસપી વિશાખા જૈન, નિવાસ અધિક કલેક્ટર એ બી પાંડુર, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સહિતના પ્રાંત અધિકારીઓ સહિત અનેક અધિકારીઓએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું.